દીવના વિજયપથ રોડ પર પૂરપાટ ઝડપે આવતી એક ફોર વ્હીલ ગાડીએ ત્રણ ફોર વ્હીલ ગાડી અને એક થાંભલાને ટક્કર મારતા ભારે નુકસાન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના શનિદેવ મંદિર સામે એક ગાડીએ ત્રણ ગાડીઓને ધડાકાભેર ટક્કર મારતા ત્રણેય ગાડીઓમાં ભારે નુકસાન. વિજયપથ મેઇન રોડ પર શનિદેવના મંદિર સામે રાજકોટની એક ગાડી પૂરપાટ રફતારથી આવતા શનિદેવ મંદિર સામે પાર્ક કરેલી ત્રણ ગાડીઓને ધડાકાભેર ટક્કર મારતા ત્રણેય ફોરવ્હીલ તથા એક થાંભલાને અડફેટે લેતા ત્રણ ગાડીઓ તથા થાંભલાને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
રાજુ, આખું ફેરવીને આમ લઈ લઉં.
ट्रिप की ऐसी तैसी क्यों करना, चला गया होगा भाई, घूम के आता हूँ। हाँ लोग।
અહીંયા ગાડી હતી, અહીંયા એટલે મૂકેલી હતી અહીંયા.